આજે તમાકુના વિડીયોમાં આવી ગયા છે, તો તમાકુની ખેતી વિશે વધારે જાણીશું મિત્રો આજના વિડીયોમાં. તમાકુની ખેતી છે મિત્રો, તમે જોઈ શકો છો કે અમે નેદવા આવ્યા છે મિત્રો. કેવી રીતે નેદા એ પણ તમે જોઈ શકો છો મિત્રો. તમાકુ કેવી થઈ રહી છે મિત્રો, તો છોડ તમે જોઈ શકો છો મિત્રો. આ છોડને દવા પાણી બધું આપવામાં આવે છે. તો મિત્રો, આ એવો છોડ છે ને એનો વિકાસ થઈ શકે છે ખાતરથી. એમાં યુરિયા ખાતર, સલ્ફેટ એવા બધા ખાતરો નાખવામાં આવે છે મિત્રો. મિત્રો, આ છોડો ભરી ગયો છે જે તમે જોઈ શકો છો, અને પાણી નથી. આ પણ કેવો છોડ છે મિત્રો, લીલોછમ જોઈ શકો છો તમે. આવા છોડ તમને અમારા Gujaratમાં જોવા મળશે. અત્યારે નેદવાનું કામ ચાલુ છે મિત્રો. તો પાવડો તમે જોઈ શકો છો.